પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સમાં નેવું ટકા સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. નેવું ટકા સ્થાનિક વિદ્યાર્થીઓને અ, અનામત આપવામાં આવી છે અને જેના કારણે વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. AGSU સંગઠન દ્વારા આ મામલે ફેકલ્ટી ડીન અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનું મોઢું મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી હતી. AGSU સંગઠન દ્વારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ અને કોમર્સ ફેકલ્ટીના ડીન જેઓનું મોઢું મીઠું કરાવ્યું અને તેમના દ્વારા આભાર પણ માનવામાં આવ્યો છે.
ટેકનિકલ ટીમ, ફેકલ્ટીના સ્ટાફ, યુનિવર્સિટીના સ્ટાફ, જે મેરિટ લિસ્ટના જે કટ ઓફ ડિક્લેર કર્યું છે તેનું અમે એજીએસયુના કાર્યકર્તાઓ આજરોજ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે આવ્યા હતા. યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે અમારા જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે પ્રોફેસર ધનેશ પટેલ સાહેબ, સાથે સાથે ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન પ્રોફેસર જે કે પંડ્યા સાહેબનો જે આભારનો જે કાર્યક્રમ હતો તે રાખવામાં આવ્યો હતો.
એમને કે ચૂપ રહે.
જે રીતે ફેકલ્ટી ઓફ કોમર્સમાં પાછલા બે કે ત્રણ વર્ષથી જે લોકલ વિદ્યાર્થીઓ, જે સ્થાનિક વિદ્યાર્થીઓ હતા, તે લોકો માટે જે બેઠકો હતી તે ઓછી કરી દેવામાં આવતી હતી, પરંતુ હાલના જે નિયુક્ત વાઇસ ચાન્સેલર છે પ્રોફેસર ધનેશ પટેલ સાહેબ અને ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન પ્રોફેસર જે કે પંડ્યા સર, તેમને અમારા વિદ્યાર્થી સંગઠનની જે રજૂઆત છે, ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન એજીએસયુની રજૂઆતને માન આપી, સાથે સાથે વિદ્યાર્થીઓને ચિંતા કરી અને સ્થાનિક વિદ્યાર્થીઓને આ વર્ષ ફેકલ્ટી ઓફ કોમર્સના ફર્સ્ટ યર બીકોમ ઓનર્સ માટે લગભગ નેવું ટકા જેટલી જે બેઠકો છે તે એમના દ્વારા આપવામાં આવી છે. તેનાથી દરેક વિદ્યાર્થીઓ જે છે તે લોકો સંતુષ્ટ પણ છે. અને વાત રહી કે હવે એવા વિદ્યાર્થીઓ કે જે લોકો જનરલ કેટેગરીથી આવતા હોય છે, સામાન્ય વર્ગથી, અને તે લોકોના પર્સન્ટેજ પચાસ અને પંચાવન કરતાં વધારે છે, પરંતુ એ લોકોનું નામ આવ્યું નથી, ત્યારે તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે સેકન્ડ લિસ્ટ આવશે, આમાંથી કેટલાક એવા વિદ્યાર્થીઓ હશે કે કોઈ બીબીએ માટે, કોઈ બીસીએ માટે કે કોઈ અધર યુનિવર્સિટી માટે એપ્લાય કરશે, તો જે પણ સીટો હવે ખાલી થશે તેમાં લોકલ જે સ્થાનિક વિદ્યાર્થીઓ છે તેમનો સમાવેશ કરવામાં આવશે. અને મેરિટનું જે કટઆઉટ આવ્યું છે અત્યારે, જે ત્રેસઠ પોઈન્ટ પર હાલમાં રોકાયું છે, તે પણ નીચે જશે તેની પૂરેપૂરી બાહેધરી આપી છે અને સ્થાનિક વિદ્યાર્થીઓનું કોઈ નુકસાન ના થાય તેવું પણ એમના દ્વારા કહેવામાં આવ્યું છે.
તમારા સંગઠન દ્વારા કેવી રીતના આભાર વ્યક્ત કરવામાં આવે?
અમારા સંગઠન દ્વારા, ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા પ્રોફેસર ધનેશ પટેલ સર અને પ્રોફેસર જે કે પંડ્યા સરનો એક જે આભાર વ્યક્ત કરેલો જે પોસ્ટર હતો તે અમારા દ્વારા બનાવવામાં આવ્યો હતો. એ પોસ્ટર લઈને અમે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે આવ્યા હતા. સાથે સાથે જે મીઠાઈ છે તે મીઠાઈ એમને ખવડાવીને જે મોં મીઠો છે તે અમારા દ્વારા કરવામાં આવ્યો છે.
જે વિદ્યાર્થીઓના વિદ્યાર્થી જે વિદ્યાર્થીઓ છે, સ્થાનિક વિદ્યાર્થીઓ, તેમની જે લાગણી છે અને જે ચિંતા છે, જે રીતે તેમને સાચવી છે, તો તેમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવનાર સમયમાં યુનિવર્સિટી સત્તાધીશો તથા પ્રોફેસર ધનેશ પટેલ, જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાહેબ છે, અને સાથે સાથે પ્રોફેસર જે કે પંડ્યા સાહેબ, જે ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન છે, ફેકલ્ટી અને યુનિવર્સિટીમાં પડતી વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો જે સામનો છે એ લોકો કરી રહ્યા છે, તો તે સામનો ના કરવો પડે અને એ લોકોનું જે સ્ટડી છે, એજ્યુકેશન છે અને કેમ્પસ જે જીવન છે એ ખરેખર એક સરસ મજાનું ચાલે તેવો પ્રયાસ કરે એવી અમારી એમની પાસે એમના એમના પાસેથી આશા છે.